હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે આપણે બધા જે એક્ઝામની પ્રિપરેશન કરીએ છીએ એની વાત મેં ગયા લેક્ચરમાં કરી હતી, તો તમે તૈયારી સારી રીતે કરી રહ્યા હશો એ હું આશા રાખું છું. અને આજની જે વાત આપણે કરવાની છે એ છે જુનિયર નિરક્ષક માટેનું મટીરિયલ પીડીએફ. જે આપણે વાત કરી હતી પેડ પીડીએફની, આપણે વાત કરી હતી કે 1/2/2025માં આપણે એને લોન્ચ કરીશું, બરાબર? તો આજે એની ચર્ચા કરવાની છે. એની ચર્ચા માટે આપણે અહીંયા ભેગા થયા છે. લેક્ચર સ્ટાર્ટ કરતા પહેલાં તમે જોઈ શકો છો એક નાનકડો વર્ષ, દુનિયા में तुम्हें કોઈ ઉસ વક્ત તક નહીં હરા શકતા જબ તક તુમ હિંમત ના હાર જાઓ. દુનિયા તમને ખ્યાલ જ છે કે તમે પ્રિપેરેશન કરશો, એક વર્ષ થશે, 2 વર્ષ થશે, 3 વર્ષ થશે, 4 બી વર્ષ થાય, 5 વર્ષ થાય, પણ જો તમે પોતે જાતે હારી જશો, દુનિયાની અંદર તમને ઘણું એવું ટોર્ચરિંગ તમને જોવા મળશે. ઘણા લોકો તમને ટોર્ચર કરશે, તૈયારી શું કરવી છે, રવા દો કે આટલી ઉંમર થઈ ગઈ. પણ તમે તૈયારી કન્ટિન્યુ રાખશો તો તમને કંઈ ને કંઈ તો રિઝલ્ટ મળશે જ એનું, અને એ પણ પોઝિટિવ રિઝલ્ટ મળતું હોય છે, બરાબર છે? એટલે તૈયારી કરતું રહેવાનું. કોઈ પણ એક્સટર્નલ જે બાહ્ય એનર્જી કહેવાય, કેટલાક ઇલેક્ટ્રોન્સ આપણી આજુબાજુ ફરતા હોય છે, તમને ખ્યાલ જ છે, જેને આપણે નેગેટિવ એનર્જી કહીશું. એ નેગેટિવ એનર્જી આપણી પાસે રહેવાની છે, આપણી આજુબાજુ રહેવાની છે. તો આપણે નેગેટિવ શું કામ રહેવું? આપણે પ્રોટોનની જેમ રહેવું. પ્રોટોનનો જે ચાર્જ તમને ખ્યાલ છે, પ્લસ પોઝિટિવ ચાર્જ હશે, મતલબ ઓલવેઝ પોઝિટિવ રહેવું. રહેવું તો પોઝિટિવ, ઇલેક્ટ્રોનની જેવું નહીં, ઇલેક્ટ્રોનના જેવું નહીં રહેવાનું. આપણે રહેવું તો પ્રોટોનના જેવું જ રહેવું, બરાબર? તો દુનિયા में तुम्हें કોઈ ઉસ વક્ત હરા નહીં શકતા જબ તક તુમ હિંમત ના હાર જાઓ, બરાબર છે? તો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ અહીંયા. તો આપણે વાત કરીશું કે પીડીએફ કેવી રીતે મળી શકે, બરાબર છે? પીડીએફ માટે મેં ઘણી એવી મહેનત કરી છે તમારા લોકો માટે. તો પીડીએફ માટે આપણે એક ગ્રુપ બનાવીશું, વોટ્સએપ ગ્રુપ બનાવીશું, બરાબર? જેની અંદર જે લોકોએ પેડ કર્યા હશે પૈસા, બરાબર, એમના માટે આપણે ગ્રુપ બનાવીશું ને ગ્રુપમાં જ એમાં એને એડ કરી દઈશું, જે તે વ્યક્તિ હશે એને એડ કરી દઈશું. અને એમાં આપણે શું કરીશું કે આ પીડીએફ જે છે લગભગ મિનિમમ હું તમને કહું છું 51ની આસપાસ પીડીએફ હશે. અને જેમ જેમ પીડીએફ અપડેટ હશે, બરાબર, જેમ જેમ પીડીએફનું જે કામ મારું પૂરું થતું જશે એમ હું પીડીએફ ગ્રુપમાં શેર કરતો રહીશ. પરંતુ તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન આપવાનું છે કે પીડીએફ જે છે તમારે કોઈને શેર નથી કરવાની, કારણ કે તમે એ પીડીએફ માટે તમે એનો ચાર્જ તમે મને પે કરો છો, બરાબર? તો તમારે એ પીડીએફ કોઈ બીજા વ્યક્તિને મોકલવાની નથી. તમને એ પીડીએફ મળશે, એ પીડીએફ તમારે વાંચવાની રહેશે. એની અંદર 25 ક્વેશ્ચન હશે, 30 હશે, 100 પણ, 200, 300 એવા ક્વેશ્ચન પણ હોઈ શકે, પણ સારી ક્વોલિટીના ક્વેશ્ચન હશે જે એક્ઝામમાં પૂછાઈ ગયા હોય, બરાબર? અને આપણે એવો પણ પ્રયત્ન કરીશું કે જે જીપીએસસીના જે જૂના પેપર લેવાય અત્યાર સુધી, એ પેપરની પીડીએફ પણ ગ્રુપમાં આપણે એમાં મોકલતા રહીશું. અને નોટ્સ જે હશે, જેમ કે થિયોરીની વાત કરીએ, કેટલાક તમને ખ્યાલ જ હશે કે ફિઝિક્સના પણ કેટલાક ક્વેશ્ચન પૂછાયા છે જુનિયર નિરીક્ષકમાં, તો ફિઝિક્સની કેટલીક થિયોરી જે ઇમ્પોર્ટન્ટ થિયોરી હશે એ પણ આપણે ગ્રુપમાં શેર કરીશું. એ પણ સિમ્પલ અને જે એનો જે સારાંશ હોય, થિયરીનો જે સારાંશ હોય, બરાબર, એ જ આપણે મોકલીશું. અને કેટલાક ફોર્મ્યુલાનું પણ આપણે ચાર્ટ ટાઈપ જે હશે એવું આપણે બનાવીને પણ ગ્રુપમાં શેર કરીશું. બરાબર? જ્યાં સુધી એક્ઝામ ના આવે ત્યાં સુધી આપણે એ ગ્રુપ સાથે સંકળાયેલા રહીશું અને ગ્રુપમાં દરરોજ આપણે સારા એવા વિડીયો અને લેક્ચર નોટ્સ, પીડીએફ બધું મોકલતા રહીશું, બરાબર? જે રીતે તમને ખ્યાલ જ છે કે લાઇટ ટેકનિકલ સુપરવાઇઝરની એક્ઝામ હતી, એમાં પણ આપણે ઘણા એવા વિડીયોઝ અપલોડ કર્યા હતા, ઘણા લોકોએ એનો લાભ લીધો હતો, બરાબર છે? એટલે કે તમને પણ જો તમે ગ્રુપમાં જોડાશો તો તમને પણ એનો લાભ થશે અને આપણે બધા ભેગા થઈને સારું એવું મતલબ પ્રિપેરેશન જો આપણે કરીશું, સારી એવું પ્રિપેરેશન કરીશું તો તમે બધા જ અને હું પણ એ એક્ઝામમાં સિલેક્ટ થાઉં, બરાબર, એવી આપણે ભગવાન અલ્લાહથી દુઆ કરીએ છીએ, બરાબર? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ક્લિયર? અને આપણે આ ગ્રુપ જે ડિસ્ક્રિપ્શન બોક્સ હશે એમાં આપણે શું કરીશું, તો એમાં આપણે મારો જે નંબર હશે એ નંબર હું એમાં ડિસ્ક્રિપ્શનમાં હશે, તો નંબરમાં તમે મેસેજ કરજો, બરાબર? ક્યુઆર કોડ હશે, ક્યુઆર કોડ સ્કેન કરી હું તમને સીધા જ ગ્રુપમાં એડ કરી દઈશ, બરાબર છે? તો તમારે જો એમાં જો ઇન્ટરેસ્ટ હોય, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય એ લોકો જોડાવજો, બરાબર? ખાલી જો ટાઈમ પાસ કરતા હોય, એક્ઝામની પ્રિપેરેશન ન કરતા હોય તો એવા લોકોનું કંઈ જ કામ નથી, બરાબર છે? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.